દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર તાલુકાના ખેડૂતો દ્વારા પીજીવીસીએલ દ્વારા AGSPએ નાખવામાં આવતા થાંભલા અંતર્ગત લખતર મામલતદારને આવેદનપત્ર આપ્યું. ખેડૂતો દ્વારા કરવામાં આવેલી લેખિત રજૂઆતમાં પીજીવીસીએલના અધિકારીઓ સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો. સરકાર દ્વારા ખેડૂતોને ખેતર સુધી વીજ વાયર પહોંચાડવા માટે એજીએસપી યોજના શરૂ કરી છે, જે આ યોજના અંતર્ગત ખેડૂતે જરૂરી દસ્તાવેજ સાથે પીજીવીસીએલમાં લેખિત અરજી કરવાની હોય છે. પીજીવીસીએલ દ્વારા ખેતરોને ખેતર સુધી પહોંચાડવા માટેની લાઇનને સર્વે કરી તેનું એસ્ટિમેટ આપવામાં આવે છે. ખેડૂત એસ્ટિમેટ ભરી દે છે, પછી પીજીવીસીએલ દ્વારા આપવામાં કોન્ટ્રાક્ટર દ્વારા થાંભલા નાખવામાં હોય છે, પણ ખેડૂતે કરેલી લેખિત રજૂઆત તેમને એસ્ટિમેટ મુજબ રૂપિયા ભરી દીધેલ હોવા છતાં કોન્ટ્રાક્ટરો ખેડૂત ઉપર થાંભલા નાખવાની જવાબદારી નાખી દે છે. રસ્તાઓમાં આવતા ઝાડ કટિંગ ખેડૂતને કરવાના છે તેમ જણાવે છે. દરેક થાંભલામાં અર્થિંગ કરવાનો હોય છે તે કરતા નથી. અર્થિંગ માટે વાપરવામાં આવતું મટીરીયલ હલકી ગુણવત્તાવાળું હોય છે. ટેસ્ટ રિપોર્ટ ભરતી વખતે અલગ અલગ રૂપિયા વસૂલવામાં આવે છે. સાથે સમય મર્યાદામાં કામગીરી કરતા નહીં હોવાથી ખેડૂતો હાલ ડીઝલનો ઉપયોગ કરી શિયાળુ પાકને પાણી પણ રહ્યા છે. બીજી જિલ્લામાં થ્રી ફેઝ કનેક્શન સાથે સિંગલ ફેઝ કનેક્શન આપે છે. લખતર તાલુકામાં દેતા નથી. પીજીવીસીએલની કચેરીએ રજૂઆત કરવામાં આવે છે ત્યારે જવાબદાર અધિકારી ઉપસ્થિત હોતા નથી સહિતના પ્રશ્ન સાથે લખતર તાલુકાના જુદા જુદા ગામના ખેડૂતો લખતર મામલતદારને આવેદનપત્ર આપતા લખતર તાલુકામાં ચકચાર મચી જવા પામ્યો છે. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman twenty four news.
આજ રોજ સત્તર એક ચોવીસના દિવસે લખતર તાલુકાના અલગ અલગ ગામના ખેડૂતો પીજીવીસીએલમાં ખેતર પર વીજ કનેક્શન માટે અરજીઓ કરેલી છે. ઘણા સમયથી તેમાં ખેડૂતો ઉપર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. પીજીવીસીએલ અને કોન્ટ્રાક્ટરો દ્વારા વારંવાર ખેડૂતોને હેરાન કરવામાં આવે છે કે ભાઈ, ઝાડ તમારે કટિંગ કરવાના છે, થાંભલા તમારે તમારા ખેતર સુધી પહોંચાડવાના છે. આવી બધી અનેક નાની મોટી રજૂઆતો કરવા માટે અમે આજે મામલતદાર શ્રી સમક્ષ આવ્યા છીએ અને આવેદન આપેલ છે.
આજે અમે લખતર તાલુકાના અલગ અલગ ગામના ખેડૂત મિત્રો લખતર પીજીવીસીએલના કોન્ટ્રાક્ટર દ્વારા પોતાની મનમાની ચલાવવામાં આવી રહી છે તેના વિરુદ્ધ આજે અમે લખતર મામલતદારને આવેદનપત્ર દેવા આવ્યા છીએ, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા જે એજીની લાઇન, કિસાન એજીની લાઇન ઊભી કરવામાં આવી રહી છે તેમાં કે કોન્ટ્રાક્ટ આપી દીધો હોવા છતાં પણ ખેડૂત પાસે જેમ કે ખેતર સુધી થાંભલા લઈ જવા, ટ્રી કટિંગ કરવું અને વગેરે જેવા ખેડૂતો ઉપર કામ થોપી દેવામાં આવે છે, નકર તમારું કામ નહીં થાય તેવી રજૂઆત કરવામાં આવે છે. આ બાબતે અમે પીજીવીસીએલમાં જાણ કરેલી છે, છતાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. જે બાબતે મેં બે દિવસ પહેલાં તે આરટીઆઈ કરેલ છે, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા જે પણ કામગીરી કરવામાં આવે છે અથવા એને જે કામગીરી સોંપવામાં આવી છે તેમાં શું શું છે, તેને કેટલું પેમેન્ટ ચૂકવવામાં આવે છે, શું એને આ જે પોલ લઈ જવાની જે જવાબદારી છે કોની છે, પછી એમાં જે થાંભલા ઊભા કરવામાં આવે છે તેમાં અર્થિંગમાં જે મટીરિયલ પદાર્થ જે વપરાય છે એનું શું પ્રમાણ છે, જેની અલગ અલગ બાબત ઉપર મેં રજૂઆત કરેલ છે.